નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણા જિલ્લાકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની વિજાપુર ખાતે ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે નવ કલાકે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને હેલીપેડ ગ્રાઉન્ડ, વિજાપુર ખાતે યોજાઈ હતી, જેમાં આરોગ્ય મંત્રીના વરદ હસ્તે ધ્વજવંદન બાદ લાભાર્થીઓને ચેક તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લામાં વિજાપુર ખાતે જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, બંને સાંસદ હરિભાઈ પટેલ, મયંકભાઈ નાયક તેમજ સાથી ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, સુખાજી ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય, કલેક્ટર, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા તેમજ પ્રાંત અધિકારી, વિજાપુર મામલતદાર, ટીડીઓ, પોલીસ ઇન્સ્પેક્ટર સાથે હાજરી આપી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકો તેમજ વિવિધ ક્ષેત્રે યોગદાન આપનાર વિશિષ્ટ પ્રતિભાઓને સન્માનિત કરીને દરેક દેશપ્રેમીઓને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.